નમસ્કાર દર્શક મિત્રો, Satya No marg News ચેનલમાં આપ દર્શક મિત્રોને હાર્દિક સ્વાગત છે. Umargam તાલુકાના વલવાડામાં 30 જાન્યુઆરીના રોજ ક્રિકેટ ટુર્નામેન્ટ પૂર્ણ થઈ હતી, જે ક્રિકેટ ટુર્નામેન્ટમાં સ્પોન્સરશીપ કરવામાં આવી હતી. આર કે દેસાઈ કોલેજના ટ્રસ્ટી શ્રી મિલનભાઈ દેસાઈ દ્વારા 25,000નું યોગદાન રહ્યું હતું. વલસાડ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી દિનેશભાઈ ભાણાભાઈ પટેલ જેઓ તરફથી 25,000નું યોગદાન રહ્યું હતું. ભારત પેટ્રોલ પંપના ઓનર શ્રી નરેશભાઈ દેસાઈ જેમના તરફથી 25,000નું યોગદાન રહ્યું હતું. તેમજ પ્રથમ petrol pump owner Dinesh D Patel, Smit Patel, પ્રથમ ડી પટેલ, પ્રવેશ બી પટેલ તરફથી 25,000નું યોગદાન રહ્યું હતું. જુઓ રિપોર્ટ, આર કે દેસાઈ કોલેજના ટ્રસ્ટી શ્રી મિલનભાઈ દેસાઈએ શું કહ્યું.
વલવાડા પ્રીમિયર લીગના આજે પૂર્ણાહુતિના દિવસે જેમણે જેમણે આ રમતની અંદર ભાગ લીધો છે એવા દરેક ખેલાડીઓને હું ખાસ અભિનંદન આપું છું. જે રમે છે એ જ જીતે છે, એટલે હાર અને જીત એ તો એક રમતનું પાસું છે, પરંતુ રમત થકી આપણામાં જે એકતા આવે, જે સંઘર્ષ કરવાની ભાવના આવે એ મહત્ત્વની છે. આજે વલવાડા ગામનું યુવાધન જોઈને ખૂબ આનંદ થાય છે અને મને વિશ્વાસ છે કે આ યુવાધન માત્ર ક્રિકેટમાં જ નહીં પણ અન્ય ફિલ્ડમાં પણ ખૂબ આગળ વધે અને આ માટે મારા લાયક કંઈ પણ કામ હોય તો હું હંમેશા તમને મદદ કરવા માટે તત્પર છું. આ ટુર્નામેન્ટનું આયોજન કરવા માટે ગામના યુવાનોએ ખૂબ મહેનત કરી છે અને ખાસ કરીને પ્રવેશભાઈ અને એની ટીમને ખાસ અભિનંદન આપું છું કે આટલી મોટી ટુર્નામેન્ટનું આયોજન કર્યું અને એકદમ સક્સેસ રીતે કર્યું. આપણે સૌ નરેશભાઈએ જે પ્રમાણે વાત કરી, આવતા વર્ષે પણ આ લીગ કન્ટિન્યુ કરીએ અને એને વધુ એકતાથી આપણે કામ કરીએ એવી શુભેચ્છા સાથે વિરમું છું. નમસ્કાર.
આજે વલવાડા પ્રીમિયર લીગ મેચના સમાપ્ત દિને આપણી સાથે આપણા આર કે દેસાઈ કોલેજના ટ્રસ્ટી મિલનભાઈ દેસાઈ, કમાલભાઈ, એ સાથે આપણા નીતિનભાઈ મહેતા, બિપિનભાઈ વસી, નરેશભાઈ, બાલુભાઈ, આનંદભાઈ, ભરતભાઈ, બિપિનભાઈ, સમસ્ત ગામજનો તથા મારા વાલા ક્રિકેટર પ્રેમીઓ, તમે જોયું હશે કે આપણે 3 દિવસ પહેલાં ઉદ્ઘાટન કરેલું અને બસ સુંદર મેચમાં સુંદર આયોજન કર્યું. તે બદલ હું દરેક ટીમને, આ જોન્ટી છે, પ્રવેશ છે, દરેક ખાસ બધાને જણાવવાનું કે એ લોકો જે મહેનત કરી છે અને જે સફળ બનાવ્યું છે, છ જે ટીમના ટીમ ભેગી કરીને, એમનો હું ખૂબ અભિનંદન આપું છું. આ જ રીતનું તમે રમતા રહેશો અને હાર જીત તો થાય જ છે, એ તો એક પલ્લું છે, એક હારે ને એક જીતે. તો હાર લઈને બી ધન્યવાદ આપું છું અને જીતેને બી ધન્યવાદ આપું છું. અને જે છ ટીમ રમી છે 3 દિવસ માટે, એમણે જે રમત બતાવી છે અને રમત રમી અને જે એક ભાઈચારો ચાલ્યો, તેમને સૌને અભિનંદન આપું છું. જય હિન્દ, જય ગુજરાત.
અમારા પ્રમુખ દિનેશભાઈ, તેમજ આપણા નરેશભાઈ પી દેસાઈ, આપણા નીતિનભાઈ મહેતા, આપણા બિપિનભાઈ વસી, આપણા આનંદભાઈ, વિકીભાઈ કુમાર અંકલ અને આપણા બાલુભાઈ, તેમજ અહીંયા ઉપસ્થિત આપણા યુવા સાથી મિત્રો અને આ વીપીએલ સિઝન 1માં ભાગ લેનાર છ છ ટીમ, એમના ઓનરનો ખૂબ અભિનંદન હું આપું છું. તેમજ અહીંયા આપણે મહેનત કરનાર જોન્ટીભાઈ, શીલુભાઈ, ધર્મેશભાઈ, જે બી આપણા યુવા ટીમ છે, જેમણે આ જે આપણે ટુર્નામેન્ટ જે આપણે સફળ બનાવી છે, તે બદલ આપણે એમના બી ખૂબ આભારી છે. તેમજ આપણે રનર્સઅપ અને વિનર્સઅપ ટીમ, એમને પણ ખૂબ અભિનંદન. જીત તો કોઈ પણ એકની થવાની જ છે, પરંતુ આપણે ગામમાં આવી જ રીતે મેચોનું આયોજન કરશું અને આપણું ગામ ખૂબ અગાડી વધે એવી આશા રાખીએ છીએ. જે પણ નાના મોટા કામ હોય, આપણે જોડે મળીને કામ કરીશું અને આવનારા સમયમાં હું તમને ખાતરી આપું છું કે 2026માં આનાથી પણ જોરદાર આપણે મેચનું આયોજન કરીશું. જય હિન્દ, જય ભારત.
ખાસ તો મારે એ જણાવવું જરૂરી છે કે આવા સફળતાપૂર્વકના અને ગામના વિકાસના કાર્યોના આયોજન કરવા માટે આપણે એટલા માટે તત્પર રહીએ છીએ કે આપણા નસીબે આપણા ગામના જ આવા કંઈ ઉમદા કાર્ય જે કોઈ આગળ કરીને કરશે, એના માટે સ્પોન્સરો આપણી સાથે આ સ્ટેજ પર બધા બિરાજમાન છે. એ સ્પોન્સરોને આ તબક્કે હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને ભવિષ્યમાં પણ યુવાનોને, અમને લોકોને, આયોજકોને આવો સહકાર આપતા રહેશો એવી હું વિનંતી કરું છું. અને સૌને ફરીથી ચેમ્પિયન ટીમને, રનર્સઅપ ટીમને અને દરેક ભાગ લેનાર ટીમને ખૂબ ખૂબ અભિનંદન.
રનર્સઅપને અમારા ખાસ ખાસ અભિનંદન. તે જે બીજી બધી ટીમોએ ભાગ લીધો છે એમને પણ ખાસ અભિનંદન આપું છું કે તમે બધાએ સાથે મળીને આ ટુર્નામેન્ટને સફળ બનાવી છે. ગામમાં ભાઈચારો, એકતા રહે એટલા માટે આ પ્રીમિયર લીગ મેચનું વલવાડાની સ્પેશિયલ, અને અમને આનંદ થાય છે કે વલવાડા જ બધા ખેલાડીઓ છે અને રમીને આટલું સરસ રમે છે, જોઈને અમને એકદમ આનંદ થાય છે. એટલે આયોજકોને ખાસ વિનંતી કરું કે આ ટુર્નામેન્ટ કાયમ કન્ટિન્યુ કરે, અમારો સાથ સહકાર એમને સાથે અમારી સાથે રહેશે.